રાજ્યમાં બાયોડીઝલના વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે, છતાં જૂનાગઢ જિલ્લામાં બેફામ બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું છે. બાયોડીઝલ અને અન્ય જ્વલનશીલ ફ્યુલ પ્રોડક્ટ્સનું પણ વેચાણ થઈ રહ્યું છે, જે અંગે તંત્રને વારંવાર રજૂઆત કરાઈ છે. જિલ્લામાં ચોકીથી લઈને માળિયા ચોરવાડ સુધી બાયોડીઝલનો વેપલો ચાલી રહ્યો છે. જાણે તંત્રની રહેમ નજર હેઠળ આ ધંધો ચાલતો હોય તેમ આ અંગેના પુરાવા આપવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં નથી લેવાતા, જેને લઈને પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપીને કડક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે.
આજ રોજ અમે આવેદન એટલા આપેલું છે, અગાઉ પણ આપેલું છે, જે બાયોડીઝલ બાબતે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કાર્યવાહી થતી નથી. આ તો એક બે નંબરનો ધંધો છે, જે જેમ દારૂ વેચાય છે એમ બાયોડીઝલ વેચાય છે. જો આ બંધ ન થાય તો અમારા ધંધા વાયેબલ નથી, કાં અમારે બંધ કરવા પડે અથવા તો એ લોકો અમને પરમિશન આપી દે, અમારા જ અમે વેચવા માંડીએ. જો આ રીતે અમે આ બે બે અઢી અઢી કરોડ રૂપિયાના પંપ લઈને બેઠા છે, અમારી દરેક લાયસન્સો હોય, આ લોકો કોઈ વિધાઉટ લાયસન્સ, કોઈ જાતનું લાયસન્સ, એને જે ડિસ્પેચિંગ યુનિટ હોય ને એને પણ તોલમાપ દ્વારા સ્ટેમ્પિંગ કરવામાં નથી આવતું. ખરેખર તો નિયમ એવો છે એને તોલમાપ દ્વારા સ્ટેમ્પિંગ કરવું પડે, પણ અનલીગલી છે એટલે ત્યાં તો કોઈ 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 પ્રકારનું લાયસન્સ એટલે થતું નથી. બીજું, આપણા જિલ્લામાં 18થી 20 જગ્યાએ આ રીતે વેચાય છે, પણ કોઈ પણ આજથી 3-4 વખત અમે આવેદન આપેલું છે, આની પહેલાંય આપેલું છે, ડેપ્યુટી કલેક્ટર, એસપી સાહેબ દરેક જગ્યાએ આપ્યું છે. શું કામ હાલે છે અને શા કારણે હાલે એ ખબર નથી.
સંવાદદાતા જય જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. જય, રાજ્યમાં બાયોડીઝલના વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે, છતાં પણ જૂનાગઢ જિલ્લાની જો ખાસ વાત કરવામાં આવે તો અહીં બેફામ બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું છે, શા માટે કોઈ જ પગલાં નથી લેવાતા?
જે હિરલ, ખાસ કરીને જણાવી દઉં કે જે જુનાગઢ જિલ્લામાં થોડા દિવસ પહેલા જે પેટ્રોલ એસોસિએશન છે તેના દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જુનાગઢ જિલ્લામાં 18થી 20 જગ્યાએ બાયોડીઝલનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાયોડીઝલની સામે જે બંધ કરાવવા માટે જે વેપારી એસોસિએશન છે પેટ્રોલ ડીઝલના, તેને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે છતાં પણ તંત્ર દ્વારા આ કોઈ પણ જાતના પગલાં ન લેવામાં આવતા આજે આ એક પેટ્રોલ ડીઝલના એસોસિએશન દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને આ જે ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે જે તંત્ર છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે તેમજ વહીવટી તંત્ર છે, તે પણ આ કોઈ એક્શન લેતું ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આમાં મોટા પાયે હપ્તા લેતા હોવાનું પણ આક્ષેપ જે પેટ્રોલ એસોસિએશનના જે પ્રમુખ છે તેના દ્વારા કરવામાં આવી છે. જી.
જી બિલકુલ જય, આભાર.